મને અડધી ખબર પડતી નહી કારણ કે આપણે જે એજન્સી લીધી એ અમારે મંગુભા અને અમારે દશરથજી જે જણા પાર્ટનર માં બરોબર એટલે સપોર્ટ કરવાનો તો થાય જ છે બધા વિફરેલો આગળ થયો ભાઈ ખરેખર બિયારા આપણે પહેલવાર આ રિંગા ના તો કોઈ કે કે તો આયા આપણે નાટક કરતા બહુ આવડી એમ તો મન કહું તો હા તો આ તો ભાઈ વિપ્રલા વાત સપટકો ભાવો હોય તો રુવાઈ

નો પ્રેમ છે ખરેખર આ ચા કોનો પ્રેમ કહેવાય બરોબર બાકી બીજો તો ચાહકો ઉપર બધો વિશ્વાસ છે પણ આપણે તો બોલી તો તો અમી તો આપણે તાલું કરો નવા નવા વિડીયો તાલું કરી અમે તો તો ચાહું ફૂલ સપોર્ટ કરજો કારણ કે અમારે તમારા સપોર્ટ ની જરૂર છે

હોય તમારી આખી ફેમિલી તમે ઈવ્યુ છો કે નહીં આ ને એવો ઈશ્વર આજે હા જે પાસી આપણી કેજો